KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક લાલ મિત્રો દેશી ગાય વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓ અથવા કોઈ પશુપાલક મિત્રોને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ગાય જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ગાય મિત્રો વિજયભાઈને વેચવાની છે. ત્રીજું વેતર મિત્રો વ્યાયામ છે, નવમો મહિનો મિત્રો ચાલે છે, એટલે કે મિત્રો હવે તૈયારીમાં છે વ્યાવાની, 25 દિવસ જેવું કાઢે એમ છે એવું ભાઈ વિજયભાઈનું કહેવાનું છે. દૂધ કેપેસિટીની વાત કરું તો એક ટાઈમનું મિત્રો 7થી 8 લીટર દૂધ આ ગાયમાં છે એવું ભાઈ વિજયભાઈનું કહેવાનું છે. બાકી તમને સાવ સોજી ગાય તમને છે એવું ભાઈ માલિકનું કહેવાનું છે. લાલ એકદમ કલર તમને જોવા મળશે ગાયનો. ગાય તમારે લેવાની હોય તો 35,000 રૂપિયા કિંમત રાખેલી છે અને આ કિંમત ફિક્સ નથી, તમને ફેરફાર કરી આપવામાં આવશે. ગાય તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો ઝીંઝાવદર, એટલે કે તમને આ ગાય ઝીંઝાવદર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિજયભાઈ નામ અને 97247 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.